Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
આજરોજ મારા જન્મદિવસ અંતર્ગત સવારથી જ વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ, કાર્યક્રમો ચાલી રહ્યા છે. આજે કવિઓ જૈન મહાજન, લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ અને સમાજ નવનિર્માણ ટ્રસ્ટ અને વિશેષ રૂપે રત્નકરી કંપનીના સીએસઆર ફંડમાંથી આજે વીસ કરતાં વધારે ઇલેક્ટ્રિક વ્હીલચેર પચાસ હજાર રૂપિયાની કિંમત આજે વીસ દિવ્યાંગોને આપવામાં આવી હતી. એના સિવાય પણ સમાજ નવનિર્માણ ટ્રસ્ટ મારી સંસ્થાના માધ્યમથી દર વર્ષની જેમ આ વર્ષે પણ એમને જરૂરિયાતમંદ જે દિવ્યાંગોની જે સાધન સામગ્રીઓ એમને જીવનમાં ઉપયોગી થતી હોય એનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું, એમને અર્પણ કરવામાં આવી હતી. આવી અનેક પ્રવૃત્તિઓ છેલ્લા ઘણા બધા વર્ષોથી ચાલી રહી છે અને દર વર્ષે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ હોય કે મારો હોય કે અમારા કોઈ સ્નેહી મિત્રનું હોય તો આ પ્રકારનું કાર્ય અમે કરતા હોઈએ છીએ. આજે સર્વ સર્વ સેવા સંઘના પ્રમુખ ના સૌ પ્રમુખશ્રી અને સૌ ટ્રસ્ટીશ્રીઓ, કવિઓના પ્રમુખ જીગરભાઈ, લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટના પ્રમુખ હેમેન્દ્રભાઈ અને અન્ય બધા સંસ્થાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કે પ્રેરણા આપતા હોય, માર્ગદર્શન આપતા હોય કે આપણને બધાને વાત કરતા હોય, અને એટલે જ એમના જીવનમાંથી આપણે પ્રેરણા લઈ કરીને બે હજાર ચૌદમાં હું સાંસદ બન્યો પછી પહેલો જન્મદિવસ જ્યારે ઉજવ્યો ત્યારે આપણે નક્કી કર્યું કે દિવ્યાંગો માટે કચ્છની અંદર આપણને કામ કરવું છે. અને હેમેન્દ્રભાઈ અને હું યાદ કરીશ આપણા જે પ્રાંગણમાં બેઠા છીએ એવા લોકસભાના ભેગદારી જે આપણી વચ્ચે નથી આજે, આજે એમને યાદ કરીએ છીએ એવા આદરણીય શ્રી તારાચંદભાઈ છેડા, કે જેમની સંસ્થાના માધ્યમથી સતત કાર્યક્રમો કરતા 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 આપણે અત્યાર સુધી જે છે કે આવા હજારો લોકોને આજે છે છે કે આપણે કઈ કોઈને કોઈ બહાને, કોઈને કોઈ યોજના તળે આપણે એમને મદદરૂપ થયા છીએ. સરસ દીકરીએ વાત કરી અહીંથી કે જનપ્રતિનિધિ તરીકે આપણને કામ કરવાનો અવસર મળ્યો છે. એ અવસર એટલા માટે પ્રાપ્ત થયો છે કે મારા જીવનમાં પહેલી વખત હું જ્યારે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને મળ્યો અને ત્યારે એમણે મને પહેલો શબ્દ એવો કીધો કે થઈ શકે એટલી ગરીબોની સૌથી વધારે તું સેવા કરજે. અને જે આજે મારા જીવનમાં અગિયાર વર્ષ થયા કે સતત આ વિષયને લઈ કરીને આજે કઈ રીતે વધુમાં વધુ આપણે ગરીબો, જરૂરિયાતમંદ લોકો, દિવ્યાંગો એમની સેવા કઈ રીતે કરી શકીએ. અને જે વાતનો આજે મને આનંદ છે, ગૌરવ છે કે મારી સંસ્થા હોય, અન્ય સંસ્થાઓ હોય, દાતાશ્રીઓ હોય, કંપનીઓનું સીએસઆર ફંડ હોય, સરકારશ્રીની યોજનાઓ હોય, રમતગમત, એજ્યુકેશન, આરોગ્ય, અલગ એક્ટિવિટી, અલગ અલગ પ્રવૃત્તિઓ, આ છેલ્લા અગિયાર વર્ષની અંદર પાંચ લાખ કરતાં વધારે લોકોને આપણે સ્પર્શ કર્યો છે.
એ પછી કોરોનાની એ મહામારી હોય, એમાં પણ રાશન કીટ, અન્ય જરૂરિયાતમંદ સામગ્રી, આમ કરતાં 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 અત્યારે આપણે છેલ્લા અગિયાર વર્ષમાં મેં કીધું એ રીતે અલગ અલગ ફિલ્ડના માધ્યમથી આપણે પાંચ લાખ લોકોથી વધારે નવયુવાન ભાઈઓ બહેનો, સાંસદ યોગ, સાંસદ ક્રિકેટ, સાંસદ સ્પોર્ટ્સ, સાંસદ વૃક્ષારોપણ, સાંસદ નામની અલગ અલગ એક્ટિવિટી. આ કાંઈ અમે જાતે નથી કર્યું, મેં જાતે નથી કર્યું સાહેબ. આ સાંસદ સ્પોર્ટ્સ કે સાંસદ એક્ટિવિટી કરવા માટે પણ આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે પ્રેરણા આપી છે અને બધા સાંસદોને કીધું છે કે સાંસદો એ પોતાના વિસ્તારમાં જઈ કરીને એ અલગ જ પ્રકારની પ્રવૃત્તિઓ કરે, અને જેને આજે આપણે ખૂબ જ મોટું વટવૃક્ષ તરીકે કચ્છની અંદર આપણે બનાવ્યું છે. અને મને આનંદ થાય કે દર વર્ષે આપણે કંઈક ને કંઈક કરતા હોઈએ. હેમેન્દ્રભાઈ અને જીગરભાઈ બંને મિત્રોનો ફોન આવ્યો, મને આનંદ થયો કે તમારો જન્મદિવસ છે. અને એમાંય આજે આપણી સાથે રત્નમાં રત્નમણીના સીએસઆરના હેડ શ્રી આદરણીય શ્રી જગતભાઈ, અનુભવી અને જેમની કલ્પના મોટી છે સેવાનું કામ કરવાની, અને જેમનો ઉલ્લેખ મન કી બાતની અંદર આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે કર્યો છે, એવા આપણા આદરણીય શ્રી જગતભાઈ પણ આપણી વચ્ચે છે. અને એમની કંપનીના માધ્યમથી આજે પચીસ જે આપણે પેરાપેલિજિકલ જે આપણા બધા જ દર્દીઓ છે, એમણે આજે પચાસ હજાર રૂપિયાની ઇલેક્ટ્રિક વ્હીલચેર આપી રહ્યા છે. સાહેબ, અભિનંદન છે તમને, કારણ કે આ કામ થોડાક દિવસ પહેલાં અમે જે મસ્ક્યુલર ડિસ્ટ્રોફીના જે દર્દીઓ છે અને એ દર્દીઓને અમે જે છે કે સુમિટો કંપનીના માધ્યમથી સીએસઆર ફંડમાંથી આવી જ ઈ ઇલેક્ટ્રિક વ્હીલચેર અમે પચાસ હજાર રૂપિયાની પચાસ લોકોને અમે કચ્છની અંદર આપી, જેટલા પણ આવા દિવ્યાંગ ભાઈ બહેનો હતા એમના સુધી અમે પહોંચ્યા. અને તે જ દિવસે વેદને પણ આપણે આ સાડા છ લાખ રૂપિયાનો, આ સાડા પાંચ લાખ રૂપિયાનો આપણે લેગ આપ્યો. અને મને યાદ છે કે મોદી સાહેબનો જન્મદિવસ આપણે પહેલી વખત બે હજાર ચૌદમાં ઉજવ્યો અને ત્યારે નવ લોકોને, તારાચંદભાઈ હતા મંત્રીશ્રી, અને નવ લોકોને આપણે જર્મની ટેકનોલોજીના જે મોંઘી કિંમતના જે આપણે હાથ પગ જે સાધન સામગ્રી આપી, એમાં એક દીકરી જે હતી એ જે છે પીટીસી કરતી હતી અને એ પીટીસી દરમિયાન એને એ હાથ એટલો ઉપયોગી થયો. બીજો જે એક દીકરો હતો કે એની સગાઈ થઈ હતી, અંગિયાનો, આપણા રબારી સમાજમાંથી દીકરો આવે છે, અને એનું એક્સિડન્ટ થતાં એનું જગતભાઈ એનો પગ કપાઈ ગયો હતો. તો દીકરીના ઘરવાળાએ એવું કીધું કે તને ન ગમે તો તારી સગાઈ આપણે તોડી નાખીએ. તો દીકરી એવું કીધું કે ના, મારે સગાઈ નથી તોડવી, કે મારી સગાઈ પછી જે કુદરતી થયું છે, પણ જે પણ થયું છે, પણ સાહેબ એમને જ્યારે આપણે આ જ્યારે હાથ આપ્યો ત્યારે એ દીકરાના આનંદની ખુશી એટલી હતી કે જે આપણે કલ્પના ન કરી શકીએ.
Shri Momai construction and developers રજૂ કરે છે ધ્રુવ્યાંશી રેસિડેન્સી. ધ્રુવ્યાંશી રેસિડેન્સીના નામે તમારા સપનાનું ઘર. ભુજથી તદ્દન નજીક, સર્વે નંબર એકસો ને એકોતેર પૈકી એક, શિવાજી પાર્ક, શનિ મંદિરની સામે, મુન્દ્રા રોડ મધ્યે અદ્યતન રેસિડેન્સી. આકર્ષક એન્ટ્રી ગેટ સાથે રૂપિયા ઓગણીસ લાખ એકાવન હજારથી તમને આપીશું તમારા સપનાનું અનેરું ઘર. ધ્રુવ્યાંશી રેસિડેન્સીમાં બોતેર વાર અને એકસો બેતાલીસ વારમાં બાંધકામ સાથે ટુ બીએચકે અને થ્રી બીએચકે બંગલો સાથેનું ઘર. અમારી વિશેષતાઓની વાત કરીએ તો ધ્રુવ્યાંશી રેસિડેન્સીમાં ગટર લાઇન, આરસીસી રોડ, પાણી, ચિલ્ડ્રન પાર્ક ઉપરાંત સમગ્ર સંકુલને ફરતે બાઉન્ડ્રી વોલ. ભુજના પ્રખ્યાત શનિ મંદિર, કેકે હોસ્પિટલ, Kutch યુનિવર્સિટી, ચાણક્ય એકેડેમીની તદ્દન નજીક. તો રાહ શેની જુઓ છો? આજે જ મુલાકાત લઈ બુક કરાવો તમારા સપનાનું ઘર તમારા બજેટમાં, તદ્દન વ્યાજબી કિંમતે અને નેવું ટકા લોનની સુવિધા તો ખરી જ. વધુ માહિતી માટે અમારું સરનામું નોંધી લેશો. Project by Shri Momai Construction and Developers, Patel Tower, shop number દસ, જયનગર બસ સ્ટેશન પાસે, હાઈવે રોડ, ભુજ, Kutch. બુકિંગ અને માહિતી મેળવવા અમારો સંપર્ક નંબર મિત્રાસી એમ જાડેજા, મોબાઈલ નંબર નવ્વાણું સાત સત્તાણું ચૌદ ત્રણસો સત્તાણું.